Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું crispy corn recipe. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈમાં પાણી ગરમ થવા મૂકી દઈશું. આપણે એક વાટકો મકાઈ લીધેલી છે. મકાઈ મેં સ્ટોરેજ કરીને રાખેલી હતી. પાણીમાં આપણે થોડું એવું મીઠું નાખીશું. હવે આપણે મકાઈને ધોઈ લીધેલી છે એકદમ સરસ રીતે. હવે આપણે એને બાફવા મૂકી દઈશું. આપણે મકાઈ સરસ બફાવા લાગી છે, તમે જોઈ શકો છો. આપણે મકાઈ બફાઈ જશે એટલે તરત જ એના દાણા ઉપર તરી આવશે. આપણે એકવાર એને હલાવી લઈશું સરસ રીતે. તમે જોઈ શકો છો આપણા બધા જ દાણા સરસ ઉપર આવવા લાગ્યા છે. આપણે મકાઈ બફાઈ ગઈ છે સરસ. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે એક છાણી લઈને છાણીમાં કાઢી લઈશું. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે કપડો લઈશું, કપડામાં લૂછી લઈશું. લૂછી આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે એમાં બાઉલમાં કાઢી લીધેલું છે. એક ચમચી આપણે એમાં કોર્નફ્લોર નાખીશું, એક ચમચી ચોખાનો લોટ નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું એને આપણે. હવે આપણી મકાઈ સરસ કોટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ સરસ. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકીશું અને તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને મકાઈને તળવા મૂકી દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણી મકાઈ એકદમ ક્રિસ્પી કરવાની છે. જોઈ શકો છો એકદમ મકાઈ સરસ તળાવા લાગી છે. આપણે એકદમ સરસ મકાઈને ફેરવી લઈશું સરસ.
એને એક બાઉલમાં કાઢી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે એમાં બધા મસાલા કરી લઈશું સરસ. કાળી મરી પાવડર નાખીશું, જલજીરા પાવડર, ચાટ મસાલો, થોડું એવું લીંબુ નીચોવશું. આપણે એમાં કોઈ લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, આપણે સિમ્પલ રીતે જ આપણે મકાઈને મસાલો કર્યો છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. હવે આપણે ઉપરથી કાળી મરી પાવડર નાખીશું. ઉપરથી ગાર્નિશિંગ માટે સેજ એવું આપણે લાલ મરચું પાવડર નાખીશું. crispy corn recipe તૈયાર છે.